નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. કેન્દ્રશાસિત પ્રદેશ લદ્દાખમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. રાતે 9:30ની આસપાસ લદ્દાખના કારગિલમાં ભૂકંપ આવતા પહાડો ધ્રુજી ઉઠ્યા હતા. જો કે જાનમાલને નુકસાનને કોઈ સમાચાર નથી. લદ્દાખ ભૂકંપની અસર પાકિસ્તાન પર પડી હોવાનું જણાવાઈ રહ્યું છે. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 5.2 માપવામાં આવી છે. પાકિસ્તાન સુધી આંચકા અનુભવાયાના અહેવાલ આવી રહ્યા છે. પશ્ચિમ બંગાળના સંદેશખાલી યૌન ઉત્પીડન કેસમાં મમતા બેનર્જી સરકારને મોટી રાહત મળી છે. સુપ્રીમ કોર્ટે સોમવારે સંસદની એથિક્સ કમિટીની નોટિસ પર રોક લગાવી દીધી છે. સમિતિએ આ નોટિસ ભાજપના સાંસદો સાથેના ગેરવર્તણૂકને લઈને જારી કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી યુપીના સંભલની મુલાકાતે છે. પીએમ મોદીએ વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે કલ્કીધામ મંદિરનો શિલાન્યાસ કર્યો છે. મોદીએ સભામાં સંબોધન કરતા કલ્કીધામ ટ્રસ્ટના અધ્યક્ષ પ્રમોદ કૃષ્ણમની ઘણી વખત પ્રશંસા કરી હતી. તેમણે અયોધ્યાનું રામ મંદિર, યુએઈના મંદિરો, વિશ્વમાં ભારતની વધી રહેલી પ્રતિષ્ઠા અને સરકારની સિદ્ધિઓનો ઉલ્લેખ કર્યો હતો. હિમાચલ પ્રદેશના ઊંચા શિખરો પર ગઈ રાતથી હિમવર્ષા થઈ રહી છે. અટલ ટનલ અને જલોરી પાસ માટે વાહનોની અવરજવર બંધ કરી દેવામાં આવી છે. કુલ્લુ અને લાહોલ સ્પીતિના ઊંચા વિસ્તારોમાં હળવી હિમવર્ષા ચાલુ છે, જ્યારે શિમલા સહિત રાજ્યના અન્ય વિસ્તારોમાં સવારથી હવામાન ખરાબ છે. નવી હિમવર્ષા બાદ અટલ ટનલ રોહતાંગને પ્રવાસીઓ માટે બંધ કરી દેવામાં આવી છે. આજે અને આવતીકાલ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 22 ફેબ્રુઆરીના રોજ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હળવા વરસાદ અને હિમવર્ષાની આગાહી કરવામાં આવી છે, જ્યારે 23 અને 24 ફેબ્રુઆરીએ ઉચ્ચ વિસ્તારોને બાદ કરતા હિમાચલના બાકીના વિસ્તારોમાં હવામાન સ્વચ્છ રહેશે. હવામાન વિભાગના એલર્ટ બાદ સરકારે સાવચેતી રાખવા માટે એડવાઇઝરી જારી કરી છે. પ્રવાસીઓ અને સ્થાનિક લોકો માટે એક સલાહ ચાલુ છે કે તેઓ ઊંચાઈવાળા વિસ્તારોમાં ન જાય અને અત્યંત જરૂરી હોય ત્યારે જ તેમના ઘરની બહાર નીકળે. ભારે હિમવર્ષાને કારણે વાહન વ્યવહાર, વીજ પુરવઠો અને પીવાના પાણીની સેવાઓમાં વિક્ષેપ પડી શકે છે. રાજસ્થાનના જેસલમેર પાસે આવેલા રણ વિસ્તાર પોખરણમાં ભારતીય વાયુસેનાની જોરદાર કવાયત થઈ હતી. આ કવાયત દરમિયાન ફાઇટર પ્લેન તેજસમાંથી R-73 પ્રકારની મિસાઇલ છોડવામાં આવી હતી, પણ મિસાઇલે ટાર્ગેટ મિસ કરી દીધો હતો. સોશિયલ મીડિયામાં તેની ખાસ્સી ચર્ચા થઈ રહી છે. ન્યૂઝ એજન્સી એએનઆઈના વિડીયોમાં આ જોઈ શકાય છે. રસપ્રદ વાત એ છે કે વાયુસેનાના વિંગ કમાન્ડર અભિનંદન વર્ધમાને આ જ R-73 મિસાઇલથી પાકિસ્તાની ફાઇટર જેટને તોડી નાખ્યું હતું.
આંદોલનકારી ખેડૂતોએ કેન્દ્ર સરકાર દ્વારા એમએસપી પર આપેલા પ્રસ્તાવને ફગાવી દીધો છે. ખેડૂતોએ એ પણ સ્પષ્ટ કર્યું કે 21 ફેબ્રુઆરીએ તેઓ નિર્ધારિત સમય મુજબ દિલ્હી તરફ કૂચ કરશે. છેલ્લા 8 દિવસથી ખેડૂતો આંદોલન કરી રહ્યા છે. રવિવારે સરકાર સાથે ચોથા રાઉન્ડની વાતચીત થઈ હતી. સરકારના પ્રસ્તાવ પર ખેડૂતોએ કહ્યું કે રૂમની અંદરની વાતચીતમાં સરકારે 5 પાક પર એમએસપીની ગેરંટી આપવાની વાત કરી હતી, પરંતુ બહાર આવીને 4 પાકની વાત કરી હતી. જો કે ખેડૂતોએ કહ્યું કે આગળની વાતચીતના દરવાજા ખુલ્લા છે. ખેડૂતોની માંગના સમર્થનમાં હરિયાણાના જીંદમાં આજે એટલે કે મંગળવારે ખાપ્સની મહાપંચાયત યોજાવાની છે. આજની મહાપંચાયતમાં કોઈ મોટો નિર્ણય લેવામાં આવી શકે છે. આ દરમિયાન પંજાબ હરિયાણા બોર્ડર પર એકઠા થયેલા ખેડૂતોએ કહ્યું કે તેઓ 21મી ફેબ્રુઆરીએ શાંતિપૂર્ણ રીતે દિલ્હી તરફ કૂચ કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે જમ્મુ કાશ્મીરનો પ્રવાસ કરશે. આ દરમિયાન તે ઘાટીને એક મોટી ભેટ આપવા જઈ રહ્યા છે. ઘાટીમાં 370 કલમ હટાવ્યા બાદ વિકાસ સતત વધી રહ્યો છે. વિકાસ દર વધારવાની મોદી સરકારની મહત્વપૂર્ણ પહેલને કારણે કેન્દ્ર સરકાર જમ્મુ કાશ્મીરને વધુ એક મોટી ભેટ આપવા જઈ રહ્યા છે. વડાપ્રધાન મોદી પોતાના પ્રવાસ દરમિયાન બનિહાલથી સંગલદનના 48 કિલોમીટરના રસ્તા પર જમ્મુ કાશ્મીરની પ્રથમ ઇલેક્ટ્રિક ટ્રેનને લીલી ઝંડી બતાવશે. વડાપ્રધાન બનિહાલ ખડી સુંબડ સંગલદાન સેક્શન 48 કિલોમીટરની વચ્ચે નવી રેલવે લાઇનની આધારશિલા રાખશે, જેમાં 15,683 કરોડ રૂપિયાનો ખર્ચ થશે. તે સિવાય બારામુલા શ્રીનગર બનિહાલ સંગલદાન સેક્શનના વીજળીકરણનું ઉદ્ઘાટન કરશે. તેમાં 470.23 કરોડ રૂપિયાના ખર્ચથી 185.66 કિલોમીટર લાંબી રેલવે લાઇનનું નિર્માણ કરવામાં આવ્યું છે. તેની સાથે સંગલદાન બારામુલાની વચ્ચે ટ્રેન સેવાને શ્રીનગર સ્ટેશનથી લીલી ઝંડી બતાવશે. પૃથ્વી પરના તમામ મહાસાગરોમાં કેટલાય કિલોમીટર નીચે થઈ રહેલી દરેક હિલચાલ હવે મિનિટોમાં જાણી શકાશે. Indian National Centre for Ocean Information Services INCOIS એ દેશની પ્રથમ synergistic ocean observation prediction service lab બનાવી છે. આ લેબ કોઈપણ આપત્તિના 1 કલાક અગાઉથી મહાસાગરોમાં સંભવિત ભૂકંપ અને સુનામીના સંકેતો આપશે. તોફાન અને ચક્રવાતના આગમનની માહિતી 3-4 દિવસ અગાઉથી મળી જશે. 2 દિવસ પહેલા ખૈરથલ તિજારા જિલ્લાના કિશનગઢ બાસ સ્થિત રૂંધ વિદાવડાના જંગલોમાં ગોહત્યા અને ગોમાંસનું મોટા પાયે વેચાણ થતું હોવાનો મામલો સામે આવ્યો હતો અને ત્યારબાદ સરકારી તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. જયપુર રેન્જના આઈજી ઉમેશચંદ્ર દત્તા આ વિસ્તારમાં પહોંચ્યા અને ખૈરથલ તિજારા બહેરોડ કોટપુતલી ભીવાડીના એસપીના નેતૃત્વમાં પોલીસ કર્મીઓએ એક મોટું સર્ચ ઓપરેશન હાથ ધર્યું, જેમાં ઘણા શંકાસ્પદોની અટકાયત કરવામાં આવી છે અને તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે.
લખનૌમાં યુપી ગ્લોબલ ઇન્વેસ્ટર્સ સમિટના ચોથા ગ્રાઉન્ડ બ્રેકિંગ સમારોહને સંબોધતા વડાપ્રધાન મોદીએ કહ્યું કે થોડા વર્ષો પહેલા આપણે કલ્પના પણ કરી શકતા ન હતા કે ઉત્તર પ્રદેશમાં મૂડીરોકાણનું આ પ્રકારનું વાતાવરણ સર્જાશે. પહેલા તોફાનો અને લૂંટફાટના અહેવાલો આવતા હતા, હવે અહીં રોકાણના સમાચાર આવે છે. જ્યારે ઉત્તર પ્રદેશમાં મૂડીરોકાણ આવે છે ત્યારે મને ખૂબ આનંદ થાય છે. પરિવર્તનનો સાચો ઈરાદો હોય તો તેને કોઈ રોકી શકતું નથી, તેનું આ ઉત્તમ ઉદાહરણ છે, તેમ તેમણે જણાવ્યું હતું. વડાપ્રધાન મોદીએ કહ્યું કે છેલ્લા કેટલાક વર્ષોમાં ઉત્તર પ્રદેશમાંથી નિકાસ બમણી થઈ છે, પછી તે પાવર જનરેશન ક્ષેત્રે હોય કે ટ્રાન્સમિશન ક્ષેત્રે. આજે ઉત્તર પ્રદેશ પ્રશંસનીય કામ કરી રહ્યું છે. પીએમ મોદીએ કહ્યું કે યુપી એક એવું રાજ્ય છે જ્યાં સૌથી વધુ એક્સપ્રેસવે છે, નદીઓનું વિશાળ નેટવર્ક છે, જેનો ઉપયોગ માલસામાનના પરિવહન માટે કરવામાં આવે છે. અહીં દેખાતો આશાનો સંદેશ ઘણો વ્યાપક છે. અન્ય દેશોને ભારતના વિકાસ અંગે વિશ્વાસ છે. વિકસિત ભારત માટે નવા વિચાર અને વિચારોની જરૂર છે. ક્રિશ્ચિયન મેડિકલ કોલેજ, વેલ્લોર દ્વારા પ્રકાશિત એક અભ્યાસને ટાંકીને રજૂ થયેલા મીડિયા અહેવાલમાં જણાવાયું છે કે કોવિડ-19માંથી સાજા થયેલા ભારતીયોના ફેફસાના કાર્યને ગંભીર અસર થઈ છે અને આવા લક્ષણો મહિનાઓ સુધી ચાલુ રહ્યા છે. અભ્યાસમાં જાણવા મળ્યું છે કે ભારતીયોના ફેફસાનું કાર્ય યુરોપિયન અને ચાઇનીઝ કરતા વધુ બગડ્યું છે. સર્વે કહે છે કે જ્યારે કેટલાક લોકોને ધીમે ધીમે સામાન્ય થવામાં એક વર્ષ જેટલો સમય લાગ્યો છે, અન્ય લોકોને તેમના બાકીના જીવન માટે ફેફસાના કાયમી નુકસાન સાથે જીવવું પડી શકે છે. સ્પેસએક્સ ભારતનો પ્રથમ ખાનગી જાસૂસી ઉપગ્રહ લોન્ચ કરશે. આ ઉપગ્રહનું લોન્ચિંગ એપ્રિલમાં થશે. ઉપગ્રહ ટીએસએલ એટલે કે ટાટા કંપનીની ટાટા એડવાન્સ્ડ સિસ્ટમ્સ લિમિટેડ દ્વારા બનાવવામાં આવ્યો છે. ટાટાએ પહેલીવાર મિલિટરી ગ્રેડનો સેટેલાઇટ બનાવ્યો છે. આ સેટેલાઇટનો ઉપયોગ ભારતીય દળો દ્વારા કરવામાં આવશે, જેથી તેઓ અત્યંત ગુપ્ત માહિતી મેળવી શકે. આ ઉપગ્રહ 0.5 મીટર અવકાશી રિઝોલ્યુશન ધરાવે છે. પશ્ચિમ રાજસ્થાનના રણ મેદાનોને અડીને આવેલી ભારત પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય સરહદ પર સ્થિત પોખરણ જેસલમેર ફાયરિંગ રેન્જમાં ભારતીય વાયુસેના દ્વારા વાયુશક્તિ 24 કવાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. વાયુશક્તિ 24ના યુદ્ધ અભ્યાસ દરમિયાન સમગ્ર ફાયરિંગ રેન્જમાં યુદ્ધ જેવું વાતાવરણ જોવા મળ્યું હતું, જાણે કોઈ વાસ્તવિક યુદ્ધ ચાલી રહ્યું હોય. કાર્યક્રમની શરૂઆત ત્રણ ચેતક હેલિકોપ્ટર દ્વારા રાષ્ટ્રધ્વજ અને વાયુસેનાના ધ્વજ સાથે કરવામાં આવી હતી. આ પછી રાફેલ વિમાને યોગ્ય સમયે સોનિક બૂમ કરી હતી. નિમ્ન સ્તરે ઉડતા બે જગુઆર વિમાનોએ રાફેલનો પીછો કર્યો. વાયુ શક્તિ 24 કવાયતની થીમને ધ્યાનમાં રાખીને ભારતીય વાયુસેનાએ આકાશમાંથી વીજળીના ચમકારાને ધ્યાનમાં રાખીને પોખરણ જેસલમેર ફાયરિંગ રેન્જ ખાતે કવાયત હાથ ધરી હતી. 120થી વધુ એરક્રાફ્ટે દિવસ દરમિયાન તેમજ રાત્રે વાયુસેનાની આક્રમક ક્ષમતાઓનું પ્રદર્શન કર્યું, જે જોવાનું ખૂબ જ અદ્ભુત અને રોમાંચક હતું.